સુરતમાં અકસ્માતોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે નવા રિંગ રોડ પર ફરી એક અકસ્માત સર્જવા પામ્યો હતો, જેથી નવો રિંગ રોડ ફૂલ ફ્લેજમાં શરૂ થાય તે પહેલાં જ અગાઉ ફરી એકવાર લોહિયાળ બન્યો છે. વાત કરી રહ્યા છીએ કતારગામની. કતારગામના રિંગ રોડ પર ફૂલ સ્પીડમાં જતી કારે અકસ્માત સર્જ્યો હતો. કારે બાઇકને અડફેટે લીધી હતી, જેથી બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત થવા પામ્યું છે. સુરતમાં ફરી ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક ઇસમનું કરુણ મોત નીપજવા પામ્યું છે. વાત એમ છે કે સવારે 7:30 વાગે નવા રિંગ રોડ પર વરિયાવને જોડતા ચાર રસ્તા આગળ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોટરકાર અને બાઇક વચ્ચે સર્જાયો હતો. કાર ફૂલ સ્પીડમાં હતી અને દરમિયાન ફૂલ બ્રેક મારી હોય તે રીતે રસ્તા પર કાળા પટ્ટા પણ પડી ગયા હતા. જોકે બ્રેક લાગતા લાગે ત્યાં સુધીમાં તો અકસ્માત સર્જાઈ ગયો હોય તેવું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે. મૃતક રાજુ મધુભાઈ વેગડના કુટુંબીભાઈ ગુલાબભાઈ વેગડે કહ્યું હતું કે મૃતક રાજુભાઈ વેગડ મૂળ ગોપાલ ગ્રામના વતની અને સુરતમાં તેઓ વાડીના ચોક પાસે રહે છે. સવારના સમયે તેઓ નોકરી પર જતા હતા, દરમિયાન અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં જ અમે દોડી આવ્યા હતા. ઘટના સ્થળે તેમનો મૃતદેહ મળ્યો હતો. 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને પોલીસની ટીમ પણ આવી ગઈ હતી. અકસ્માતને લઈને પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.